મંજિલ તો ઘણી દૂર છે, પણ ત્યાં પહોંચીને રહીશું.
નામ ક્યારે જવાની દઉં એમ?
ના, જવાની તો.
હે મારા કલેજાઓ, કેમ છો? મજામાં ને? તમે બધા મજામાં જ હશો, કારણ કે ઘરે બેઠા હો ને અને આપણા વ્લોગ જોતા હો તો મજામાં જ હોવ ને. તો મિત્રો, અત્યારે જો અમે મજામાં, તો આજે તો વધારે મજામાં છીએ, કારણ કે આજે વધારે મૂડ છે. મૂડ તો એમ તો હોય તો ખરા મિત્રો, પણ આજે છે ને આમ થોડોક ઉત્સાહ વધારે છે. એનું કારણ કે ગઈકાલે એક દિવસ રેસ્ટ લઈ લીધો. મિત્રો, પાછળ ગુરુદ્વારા તમને દેખાશે તો નહીં, પણ બહુ પાછળ વહી ગયો છે.
ગોવાનું લોકેશન છે, આમ જો.
હા, જાઓ જાઓ મિત્રો, બહુ સરસ મજાનું લોકેશન છે, બહુ મજા આવે એવું છે.
ગોવા જેવું. લીલું છમ.
અને અહીંયાથી અમે જઈએ છીએ Pathankot સાઈડ, અને અહીંયાથી છે ને એ કદાચ 85 કિલોમીટર આસપાસ Pathankot છે. આજે યાત્રીનો ટાર્ગેટ આપણે ત્યાં મૂકેલો છે. જો જેમ બને ને એમ ગઈકાલે રેસ્ટ લીધો એટલે આપણે Pathankot પહોંચી જવાના છીએ. જેમ બને એમ આપણે ટ્રાય કરશું કે Pathankot પહોંચી જઈએ. તો અત્યારે જો આપણે 7 વાગ્યાના નીકળી ગયા છીએ, થોડુંક લેટ થઈ ગયું, અમારે 6 વાગે નીકળવાનું હતું પણ 7 વાગી ગયા છે. કાંઈ વાંધો નહીં, થોડીક સાયકલ ફાસ્ટ ચલાવશું અને આપણે Pathankot પહોંચી જશું. તો મિત્રો, આપણી સાથે છે સાહિલભાઈ ઉનાગર.
કેમ છો હેલો, કેમ છો મારા કલેજાઓ ને કલેજીઓ, મોજમાં ને?
હર હર મહાદેવ. બધા મજામાં જ છે હો આપડા.
અરે તો કઈ વાંધો નહીં.
હા, તમે મજામાં ને?
મહાદેવની કૃપા ના
તમે મજામાં ને? નથી મજામાં કેમ?
દુઃખ દર્દ પીડા બધું ભારે છે.
અને જો આપણે આ રોહિતભાઈ અહીંયા ઉભા છે. હર હર મહાદેવ રોહિતભાઈ.
હર હર મહાદેવ. મિત્રો, આપ સૌને ગુડ મોર્નિંગ અને સાથે આપણી સંસ્કૃતિ સચવાય રે, આપણો ધર્મ સચવાય રે અને આપણા કહેવાય ને બાપ દાદા કે સુપ્રભાત, મજામાં ને? ભાઈ ભાઈને પ્રેમ સપોર્ટ આપતા રહેજો હો મારા ભાઈઓ બહેનો, બધા મોજમાં તો સૌ ને. હાલો મિત્રો, એમ તો ગઈકાલથી આખો દી અમે ફોન જ જોયો છે ને બેઠા છીએ, ક્રિકેટ રમ્યા છીએ. કાલે છોકરાઓ સહેલથી નહોતા રમતા એવું થતું હતું, પછી એમ ચાલો રમવું જ નથી, પછી હોઈ ગયા હતા. અને આજે હવાર હવારમાં નીકળી ગયા છીએ મારા સફર તરફ આગળ. મંજિલ તો ઘણી દૂર છે, પણ ત્યાં પહોંચીને રહીશું. મુશ્કેલી ભલે ગમે એટલી આવે, પણ હાર નહીં માનીશું. હર હર મહાદેવ.
મિત્રો, આગળ જ્યાં ને વરસાદ આવી ગયો, શાંતિથી બેહી ગયા છે. પણ આજે તો Pathankot તો પહોંચી જ જવાનું છે. વરસાદ ધીમો ધીમો આવે છે, વાંધો નહીં. તમ તારે વરસાદ આવે ને તોય તે આપણે ખેંચી લેવાની છે. એવું લાગશે તો રેનકોટ પહેરીને જશું, પણ મતલબ ધીમે હકારશું થોડીક, પણ આગળ ધીમે ધીમે વધતા રહીશું. જોતા રહેજો હજી આગળ કેવી કેવી મુશ્કેલી આવે, મને નથી ખબર ને તમને નથી ખબર, ખાલી મહાદેવને ખબર છે. જોતા રહેજો. ઓકે મિત્રો, હમણાં જે વરસાદની ક્લિપ લીધી, મેં કીધું વરસાદ આવવાનો છે, વરસાદ આવે છે, તો ત્યારે મિત્રો વરસાદ આવ્યો અને હજી તો ક્લિપ બંધ કરી ત્યાં તો વરસાદ રહ્યો હોતે ને ગયો. તો અમે ત્યાર પછીના આગળ નીકળી જ ગયા હતા અને તો હજી પણ જઈએ છીએ. મિત્રો, વાતાવરણ આજે બહુ મસ્ત છે, મજા આવે એવું છે, ઝીણા ઝીણા છાંટા આવે છે અને આમે તે ફરતી બધી બાજુ લીલોતરી અને આવું વાતાવરણ તો મિત્રો આપણા સાઉથમાં વધારે જોવા મળે ને અહીંયા છે ને મજા એટલી આવે છે ને કે ના પૂછો વાત, બહુ મજા આવે છે. કઈ નહીં, જો જઈએ છીએ આપણે આપણા માર્ગ તરફ આગળ અને આગળ જઈને મળીએ થોડીક વાર રહીને. ઓકે મિત્રો, ઓલમોસ્ટ 4 વાગી ગયા છે. બપોરે ઘડીક આરામ કર્યો હતો એક ઢાબા ઉપર, ઘડીક જ તે 15 થી 20 મિનિટ. ત્યાંથી નીકળી ગયા. વરસાદ મિત્રો બપોરે બહુ આવ્યો હતો અને પછી ત્યાંથી આગળ નીકળીને એક બે ભાઈ મળ્યા હતા, તેને પહેલા છે ને વાતચીત કરી, પછી બદામ શેક પીવરાવ્યો, ના પાડીને બહુ થોડી. અને હજી તો ત્યાંથી આગળ હજી થોડાક આવ્યા ને તો બીજા બે ભાઈ મળ્યા, એને જો હમણાં મોસંબીનો જ્યુસ પીવરાવ્યું અને હવે તો પેટ ફૂલ થઈ ગયું. તો ચાલો હવે પાછા વધીએ છીએ આગળ. મિત્રો, અત્યારે છે ને ઘડીક એટલે કે 10 થી 15 મિનિટ હિમાચલ પ્રદેશમાં ચાલવાનું છે. જો આપણે હિમાચલ પ્રદેશમાં છીએ, પંજાબ હમણાં પાછું આવી જશે થોડીક વાર રહીને. અને આજની રાત પણ છે ને હિમાચલ પ્રદેશમાં કદાચ થવાની છે. હું તમને રાત્રે પાકું કહીશ કે ક્યાં થવાની છે. જોઈએ છીએ શું કરીએ શું નહીં, જોતા રહીએ. મિત્રો, હવેથી છે ને આપણે આપણી Cycle yatra શરૂ થઈ છે. અત્યાર સુધી તો Moj masti હતી. અને જો મિત્રો, રસ્તો છે ને નીચેથી ઉપર આવી રહ્યો છે અને અમે જો આજે એક મા દુર્ગાનું માનું મંદિર છે, અહીંયા રોકાણા છીએ. જો હર હર મહાદેવ. અને મિત્રો અહીંયા છે ને આ એક ભંડારો છે અહીંયા, અને અહીંયા છે ને આ જો ભવાની સભા વાળો છે ને, સરસ મજાની જગ્યા છે. આજ રાત્રિનો સહારો આપણને અહીંયા માતાજીના મંદિરે જ મળ્યો છે, તો અહીંયા આપણે રાત રોકાવાના છીએ. તો બસ જોતા રહેજો, મજા આવશે. અને હવેના બ્લોગ જોવાની તો બહુ મજા આવશે, કન્ટિન્યુ જોતા રહેજો. ઓકે મિત્રો. મિત્રો જો સરસ મજાની આપણને જગ્યા મળી ગઈ છે અને અહીંયા છે ને આપણે સાહિલભાઈના નિયમ પ્રમાણે જો ઝીણા ઝીણા એ એ એ ટેણી 6 મિત્રો ગલોડિયા છે અને એક એની માં છે. જો મિત્રો ગલોડિયાને બિસ્કિટ ખવડાવી દઈએ. જો ફેસ વોશ લઈને આવ્યા છે, પછી મોઢું મોઢું ધોવાનું છે, મોઢું ધોઈ નાખીએ. ઓકે,
આ નામ શું છે બોલ? આમ જો, તાર નામ બોલ. હે, આમ જો, નામ શું છે? હે, નામ શું છે તારું? નામ કે?
હા, નામ ક્યારે કે જવાની દઉં.
હા, ના જવાની તો યાત્રા અહીંયા બંધ રાખ્યો. નામ કે? હે, વાંદરા જેવો કલર છે બધાનો. એ ખરેખર બધા કોપી ટુ કોપી થયા છે. હે, અહીંયા આમ જો.
खा लिया।
મિત્રો, બી આવી ગયા પાછા. હવે જો આમ જાય ને તો પાછા વ્યા જાય.
એ ઉભરે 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 ઉભરે. એ પેલા કુતરા આપડી પાસે થાય, આ તો સાહિલભાઈ કુતરા પાસે થાય. બે ગલોડિયા છે ને બહુ ભાગી બહુ જાય છે, બી કાણ્યા છે હાવ. હાલા
વીકણ સસલો છે ભાઈ, વીકણ સસલો.
કુતરા છે ને, હા આપણે કુતરા વાહે થાય છે, કુતરા અમારે વાહે નથી થતા. હાલો સાહિલભાઈ, મોટું મોટું ધોઈ લઈએ.
હાલો આવી ગયો બે.
ઈ એક ગળી જાય અહીંયા, એમાં કંઈક દેખાય.
અહીંયા રો લોકો પાસે જોતો આવી ગયો. અંતન જોવે છે ઈ.
ગળી જાય અંદર. હાલો મિત્રો, તો આપણે હવે ફેસ વોશ થી મોઢું ધોઈ લઈએ, થોડા ક્લીન થઈ જઈએ, પછી પાછા મળીએ. મિત્રો શાક, કેરી, રોટલી અને ભાત. આજે કંઈક આવું જમવાનું છે ભંડારામાં. તો સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે, ચાલો જમી લઈએ. બસ તો મિત્રો જુઓ, તમે જોયું ને, સરસ મજાનું અમે ખાઈ લીધું છે અને મજા આવી ગઈ. કેરી પણ હતી, કેરી ખાઈ લીધી. અને કેરી મિત્રો ઘણા ટાઈમ પછી આપણે સુરત જેવી કેસર કેરી ખાવા મળી છે. બસ તો મિત્રો કંઈક આ રીતે આપણા દિવસમાં આજે દુર્ગા માના મંદિરે આજે આપણો આશરો મળ્યો છે. અહીંયા આજે જે લોકો Amarnath yatra માં જાય છે ને તેનો ભંડારો પણ છે. બસ ભંડારામાં જ આપણે રોકાયા છીએ, હજી બધી તૈયારી ચાલે છે. કાલના બ્લોગમાં હું તમને બતાવીશ એનું જે બોર્ડ છે એ તમને. કાંઈ નહીં મિત્રો, I hope કે મિત્રો તમને આપણો બ્લોગ સારો લાગે. જો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો. અને જો સારો લાગ્યો હોય ને તો 5 જણાને શેર પણ કરી દેજો. ઓકે મિત્રો, મળીએ આવતીકાલે. હર હર મહાદેવ.